આવી khichdi બને ને તો શાક રોટલીની પણ જરૂર ન પડે. તો જેના માટે 1 કપ જેટલા ખીચડીના ચોખા, 1/4 કપ જેટલી મગની દાળ, 1/4 કપ જેટલી છડી દાળ, 1/4 કપ જેટલી તુવેર દાળ અને 1/4 કપ જેટલી ચણાની દાળ લીધી છે. 2થી 3 પાણીથી ધોઈ લેશું અને પાણી નાખીને 20 મિનિટ સુધી પલાળી લેશું. શાકભાજીમાં આટલા શાકભાજી લીધા છે. khichdi પલળી ગઈ છે તો પાણી નિતારી લેશું. વઘાર માટે તેલ અને ઘી ગરમ કરી લીધા છે. હિંગ નાખીશું. ત્યારબાદ આની અંદર ટમેટા અને વટાણાને મૂકીને બાકીના બધા શાકભાજી નાખી દઈશું અને 2 મિનિટ સુધી સાતળી લેશું. એક મોટી સાઇઝનું બટેટું નાખીશું, એને પણ સાતળી લેશું. હવે આની અંદર આપણે નિતારેલી khichdi નાખી દઈશું અને એને પણ 2થી 3 મિનિટ સુધી સાતળી લેશું એટલે સરસ ફ્લેવર આવશે. અહીં khichdi સતળાઈ ગઈ છે એટલે ટમેટાં નાખીશું, વટાણા નાખીશું, ત્યારબાદ સિંગદાણા નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, તીખાસ પ્રમાણે લીલા મરચાં અને આદું ખમણીને નાખીશું. હવે આની અંદર 6 કપ જેટલું પાણી નાખીશું, સ્વાદ અનુસાર મીઠું અને હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર નાખીને હાઈ ફ્લેમ ઉપર 5 વિસલ મારી લેશું. khichdi તૈયાર છે. વઘાર માટે તેલ અને ઘી ગરમ કરી લીધું છે. હિંગ નાખીશું, ત્યારબાદ જીરું નાખીશું, રાઈ નાખીશું, તજના ટુકડા નાખીશું, લવિંગ નાખીશું, સૂકા મરચાં નાખીશું, તમાલપત્ર નાખીશું. ગેસ બંધ કરી 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખી વઘારને રેડી દઈશું. આ પાઉંભાજી મસાલો છે અને સાંભાર મસાલો છે, બંને ઇક્વલ ક્વોન્ટિટીમાં લીધા છે. એના ઉપર નાખી દઈશું. થોડું ગરમ પાણી નાખીશું જેથી લચકો khichdi તૈયાર થાય. તો તૈયાર છે આપણી ઢાબાની khichdi ભૂલાવી દે તેવી સરસ મજાની કાઠિયાવાડી khichdi.